ઇડરમાં નીકળનારી રથયાત્રાને લઈને કરવામાં આવી જળયાત્રા, મોટી સંખ્યામાં રહ્યા ભક્તો હાજર. રાજ્યમાં અષાઢી બીજના દિવસે નીકળનારી ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી. સાથે જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે જ ગૃહ વિભાગના ઉચ્ચ અધિકારીઓની આગેવાની હેઠળ, રાજ્ય પોલીસ વડાની આગેવાની હેઠળ જ્યાં જ્યાંથી રથયાત્રા પસાર થવાની છે તેવા વિસ્તારોમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બનવા પામે તેને ધ્યાનમાં લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ બંદોબસ્તને લઈને અગાઉથી તૈયારીઓ હાથ ધરવામાં આવી હતી અને અંતે આખરી ઓપ આપવામાં આવ્યો અને એ મુજબ પોલીસ બંદોબસ્ત ગોઠવી પણ દેવામાં આવશે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા જિલ્લામાં ચાર જગ્યાએથી નીકળનારી ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈ શહેરના નગર ઉત્સવ સમિતિ દ્વારા રથયાત્રાને લઈને દિવસ રાત એક કરી મહેનત કરી આખરે આ તૈયારીઓનો અંત આવ્યો હતો. આ જિલ્લામાં નીકળનારી ચાર જગ્યાએથી રથયાત્રામાં સૌથી મોટી રથયાત્રા જિલ્લાના ઈડર શહેરમાંથી નીકળી છે, જેને લઈને ભક્તો પણ મોટી સંખ્યામાં રથયાત્રામાં જોડાયા છે. આવતીકાલે શહેરમાં નીકળનારી ભગવાન જગન્નાથની સત્યાવીસમી રથયાત્રાને લઈને આજે સવારે શહેરના જૂના બજાર ટાવર ચોક વિસ્તારના ઈડરગઢ વડે તળેટી નીચે આવેલા મોટા રામ દ્વારા માં ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈ આજે જળમાં યાત્રા કરાવવામાં આવી હતી, જેમાં શાસ્ત્રો મુજબ ભગવાન જગન્નાથભાઈ બલરામ અને બહેન સુભદ્રાને જળ દ્વારા સ્નાન કરાવવામાં આવે, ત્યારબાદ શાસ્ત્રોક્ત મુજબ મંત્રો ઉચ્ચાર કરીને ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાને નવા વસ્ત્રો પહેરાવવામાં આવે છે. આ વિવિધ વિધિ પૂર્ણ કર્યા બાદ ગઈકાલે નવા વસ્ત્રો શણગાર પહેરાવી ભગવાનની જ્યોતિષ શાસ્ત્રો મુજબની રથયાત્રા કાઢવામાં આવશે અને ભગવાન જગન્નાથ આવતીકાલે હર હંમેશની જેમ દર વખતે આ મોટા રામ દ્વારાથી નીકળશે. આ મુસ્લિમ હોવાથી બંને ધર્મના લોકો અહીં ભાઈચારાની ભાવના રાખી એકબીજાના તહેવારને પોતાનો માની સાથ સહકાર આપતા આવ્યા છે. અહીં નીકળનારી રથયાત્રામાં તેઓ પણ જોડાઈને ભગવાન જગન્નાથના દર્શન કરે છે. આવી જ રીતે મુસ્લિમ લોકોની નીકળનાર તાજિયા વખતે પણ હિન્દુઓ પોતાનો તહેવાર માનીને સાથ સહકાર આપતા આવ્યા છે અને આને જોતા જ દરેક જગ્યાએ કોમી રમખાણો થતા જોવા મળે છે, પણ આ ઈડરમાં હજુ સુધી ભાઈચારાની ભાવના રાખતા આ એકતાને કારણે આવો કોઈ બનાવ બનવા પામ્યો નથી.